એક મહત્વના સમાચારની વાત કરીએ તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પર સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. આજે જ જાહેર થશે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી. ત્યારે આજે ચૂંટણીની જાહેરાત થશે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પર સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. આજે જ જાહેરાત થશે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અને આજે જ તારીખો જાહેર થશે. તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પર અત્યાર સુધીમાં જે રીતે વાત થતી હતી કે આખરે ક્યારે થશે, પરંતુ ફેબ્રુઆરી સુધીમાં આ ચૂંટણી થાય. તો આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા હિતલ પારેખ પાસેથી. હિતલ, જે રીતે આજે જ જાહેર થવાની છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તારીખો, શું વધુ માહિતી?
જી, ચોક્કસ એવું કહી શકાય કે આજે 4:30 વાગે ચૂંટણી પંચ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે અને પ્રેસ કોન્ફરન્સના આયોજન સાથે જ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાહેર થશે. સ્વાભાવિક છે કે લાંબા સમયથી જે પેન્ડિંગ ચૂંટણીઓ હતી એની જાહેરાત કરવામાં આવશે. જે પ્રકારે ખેડાના અમુક વિસ્તારો જોડાયો છે એ વિસ્તારો અંતર્ગત ચૂંટણી જાહેર કરવામાં આવશે. જુનાગઢ મહાનગરપાલિકાની પણ ચૂંટણી જાહેર કરવામાં આવશે અને ક્યાંક ને ક્યાંક જે પ્રકારે જોવા જઈએ તો જે 69 નગરપાલિકાઓની ચૂંટણી અને 3 તાલુકા પંચાયતોની ચૂંટણી પણ ની સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. બજેટ સત્રની શરૂઆત 19 તારીખથી થઈ રહી છે, એટલે એ પહેલા સમગ્ર ચૂંટણી કાર્યક્રમ પૂર્ણ કરી દેવામાં આવે એ પ્રકારનું આયોજન કરવામાં આવશે.
જી જી, શું લાગી રહ્યું છે કે કઈ તારીખથી આ જે ઇલેક્શન છે તે જાહેર થશે?
જી, ચોક્કસ કહી શકાય કે જે આજે સત્તાવાર રીતે ચૂંટણી જાહેર કરતાની સાથે જ આચારસંહિતા લાગુ પડી જશે અને સીધી રીતે જોવા જઈએ તો જે ચૂંટણીનો કાર્યક્રમ છે એ અંતર્ગત સૂત્રો તરફથી જાણકારી મળી રહી છે. એ જાણકારી પ્રમાણે 16 તારીખની આસપાસ તમામ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે, એટલે કે મતદાન 16 તારીખે કરી અને 18 તારીખ પહેલા રિઝલ્ટ પણ આપી દેવામાં આવે એ પ્રકારનું આયોજન ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવશે. 29 તારીખની આસપાસ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવશે અને ફોર્મ ભરવાની શરૂઆત એ દિવસથી થઈ જશે. જી.
જી જી, આભાર હિતલ માહિતી આપવા બદલ. તો 18 તારીખ પહેલા ચૂંટણી પૂર્ણ થઈ જાય તે પ્રકારનું આયોજન કરવામાં આવશે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પર સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે અને આપ Zee 24 કલાક પર આજે સમાચાર સૌથી પહેલા આપ મેળવી રહ્યા છો. તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પરના સૌથી પ્રથમ સમાચાર આપ Zee 24 કલાક પર મેળવી રહ્યા છો. રાજ્ય ચૂંટણી પંચે સાંજે 4:30 વાગે પ્રેસ કોન્ફરન્સ કરવાની છે. 3 તાલુકા પંચાયત, 69 નગરપાલિકાની ચૂંટણી જાહેર થશે. ત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પર સૌથી મોટા સમાચાર આપે મેળવ્યા Zee 24 કલાક પર. સૌથી પ્રથમ Zee 24 કલાક પર આપે આ સમાચાર મેળવ્યા. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને જે સમાચાર Zee 24 કલાકે આપ્યા છે. રાજ્ય ચૂંટણી પંચની સાંજે 4:30 વાગે પ્રેસ કોન્ફરન્સ થશે. 3 તાલુકા પંચાયત, 69 નગરપાલિકાની ચૂંટણી જાહેર થશે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.